એ મેલડી કરમ વગર મળતી નથી પાવડિયા વગાડો રે.
હું લેબડાવાળી મેલડી આઈ ભાઈ. ભાઈ ગવે તને ખમા કહું ભાઈ, સભાવાળાને ખમા ભાઈ, ઘર કુવાસીએ ખમા. હું લેબડાવાળો ગોગો આવ્યો ભાઈ.
જય જય મહારાજ.
ધીમે ધીમે ડગલો કરો મારા ગોગા, કોટ પગલા પાડો મારા ગોગા.
એ ભાઈ સભાવાળો કોમને ખમા કહું ભાઈ. ભાઈ બાબુ અલ્પિત, તમે મને લેબડાવાળી મેલડીના ભાઈ પ્રસંગ આદર્યો છે, અમે હરખીન લીધો છે ભાઈ. તમે આ ફૂલ આલ્યા છે, અમે હરખીન લીધા છે. એનું પ્રમાણ હું તને 27 દિવસે આપીશ ભાઈ. ભાઈ હું લેબડાવાળી મેલડી બોલું ભાઈ, કાળી નાગણ થઈને આવીશ ભાઈ. પીના જતો દિવસો યાદ રાખજે ભાઈ. અમને ખમા ભાઈ ભગાડ.
લે બાબુ, હવાર ઊંધી રાખતું તું કે રાત્રે રમેલ હરખી નહીં થાય.
સાચું બાબા.
હું પરીક્ષા લેતી હતી ભાઈ. હું કહું ભાઈ, આખું એસ્ટેટ પલળેલું હતું, કરાવી દીધો સાહેબ.
તું દેવ કરાવ બાબા.
લે બાબુ, હું તમને મળીશું, હાચવીને રાખજો ભાઈ. અમન દેરાવ ન કઈ ભૂલ ના કરતા, અમને આગળ કરીને ચાલજો ભાઈ.
હાચું હાચું બા.
ત્યાં સુધી કઈ તકલીફ નહીં પડે ભાઈ. હું કહું છું ભાઈ, ભૂલી ના જતો.
તમારે.
ભાઈ, હવને ખમા કહું. આ અવસર આદર્યો હરખીન પૂરો થશે ભાઈ. હું મેલડી ગોગો હવને ખમા કહું ભાઈ.
ચાલુ કર દો.
ચાલો બાવ પટેલ.
લો તમે.
દેલવાડ કટવા કુંવર શિકોતર તુએ વાહો કર્યો. જેને શિકોતર મળી પટેલો એની પેઢીઓ તરી. મારા ભગવાન મારા અંતરના જોડના પરમાણુ તેરા તારા મોઢવે મારી રોડો આવે મધુરો ગુસી આવે તારો ગાજે. મોઢ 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 ભર્યા શ્રાવણ મોઢ તારો સાયો મોઢ વાળા ગાજે છે. બાપો શિકોતર. કોઈ ફૂલ લઈને આયા, કોઈ શેરડીઓ લાયા, કોઈ ફૂલ લઈને આયા, કોઈ શેરડીઓ લાયા. તારા મોઢવે શિકોતરનો વાહો મોઢ તારો ગાજે છે રે. મને વાલી રૂહાવાળી દેવી મોઢ ગાજે. મારી બાબુલાલની શિકોતર મોઢ મારો ગાજે.
એ જમાવાળો, આ વાળે તું મજા કરું છું. આજે ઉઘરો તો ગાજો મારો પરિવાર લઈને આવ્યો છે, એટલે હું આજ આવી ભગાભાઈ.
વગાડ.
એ મારી ગરોજની.
મારા કદોરિયાએ આ પાંચ ફૂટ મેળીને આપી છે. મેળીએ ઝીલી લીધા છે ભાઈ. ભાઈ, રાજી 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 ભગવાન બે રાજી છે ભાઈ. બુવાજીએ મજા અમારે તો મજા છે ભાઈ. મેળી તો સતી હે? તો એકના દીકરે નાટકું છે લે. ઓય દીકરા.
મારા શિગડા ગોગા. વડે ભુવા દેવીને ઓળખતો દેવની ઓળખો રાખતો મારો શિગડાવાળો ગોગો. એ દેવના ઘેર દેવને મોકલ્યું છે પાવડિયા.